જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હું છું ભાવેશ, એટલે કે વંગા દાદા. તો અમારો વિડીયો અપલોડ નહીં થયો, પણ અમારી જે કોમેડી આઈડી છે એ તમને ઉપર દેખાતી હશે, તેની અંદર જઈને એ આઈડીને તમે સપોર્ટ કરો. અને અત્યારે અભી હાલમાં જઈએ છીએ અમે જીગલામના કૂએ, યાની કે રોમાજીન કૂએ. તો બધાના નામ અલગ અલગ પાડી દીધા છે, તો હું તમને આગળ જતાં બતાડું. તમારે જુઓ, આનું નામ હજુ ગેસ્ટ નહીં થયું, એટલે આનું નામ પાડવાનું છે. તો આગળ બ્લોકમાં તમને બતાડું કે શું શું થાય છે અમારા સંગાત અને શું શું નહીં થતું. તો અમે વળાંક ઉપર પહોંચી ગયા છે અને રવિડો તો જાય જ છે ઘમ ઘમાઘમ. તમને બતાડું, બટકો દેખાશે નહીં, કપાસ બહુ મોટો થઈ ગયો એટલે રવિડો દેખાતો નહીં. હું દોડ લગાવો. તો અમે જીગલામના કૂવે પહોંચી ગયા છે અને તમે જુઓ, ડીજે
તો ગાઈસ, હું ડીજે લેવા જઉં રહું, બરોબર?
બીજે તો આ લાયો,
હિન્દીમાં ના બોલીશ, ગુજરાતીમાં બોલ ને. આપણે ગુજરાતીની આઈડી.
બીજે તો આ લાયો.
તો આ છે
હું તો ડીજે લેવા જઉં રહું.
મેં આ બીજે લાયો,
કાળું.
હું તો ડીજે લેવા જઉં રહું ઘરે.
હું લાયો છું મોદી.
તો આપણે કબૂતરવાળો બ્લોગ વિડીયો તમે જોઈ દશે ને જીગા?
અહીંયા અમારો દત્તો
જો એની થાર અને આપણું કબૂતરાનું ઘર.
તું મરી જાય યાર, તું ખાવા બેઠો ને ભેંસના ખાલી.
બીજા પતંગ લીધી.
અલા, ગાડી કેમ લઈને આયા? ક્યાં?
હું લાઈશ ને પછી જીજે
તો જીગલો
મારું ગાડી.
તાર ખબર અરે ભાઈ ભૈયા
અને આ બધા. તો આ પરી છે અને
ટાબરિયા એ પરી, ગારો ના કર, ગારા વાળો ઓટલો ના કર, અમાર ધોવો પડે કઈ.
તો આકાશ છે અને કાળું છે.
આ નીચે રમો.
આનું સાચું નામ શું?
ચેતન્યો.
આ ચેતન. અને તારું નામ?
નિકુલ.
નિકુલ ને પેલો રવિ બોખો
આના દાંત નહીં.
અને અમાર રોમાજી એને કી જીગલો.
એ જીગલા, એકલો લે પતંગ લૂંટી હતી, એ ફાડી નાખી.
એ તો મેં કીએ દીધી, એ તો મેં કીએ દીધી.
એ નહીં,
ચલો હવે આપણે આપણી શૂટિંગને ગયા જઈએ જ્યાં આપણો વિડીયો શૂટ કર્યો હતો.
ફાડી નાખી. અને
તો તમે જુઓ, અમે અડધે પહોંચી ગયા છે અને જ્યાં અમે દિવાળીના કાંડ ઉપર વિડીયો બનાવ્યો હતો એ મેં તમને આગળ કીધું કે હજુ વિડીયો રિલીઝ નહીં થયો. એના બધા અમારા નામ છે. અને તો ત્યાં છે આપણો શૂટિંગનો કૂવો. તો ચલો અહીંયા જઈને તમને બતાડી દઉં. તો બધા કૂતરા બેઠા છે અને અહીંયા આપણી શૂટિંગ થયેલી છે. તમને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર હું બતાડું, ઇન્સ્ટાગ્રામની આઈડી છે, એની અંદર શેર વિડીયો. અને તમે અમારા વિડીયોમાં ખાસ કરતાં લાઈક તો તમે આપો જ છો, પણ કોમેન્ટ તો એટલા બધા નહીં આપતા તમે. એટલે કે લાઈક અને કોમેન્ટ બે કરો. અને આપણા જે 40 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ હતો એ પૂરો થઈ ગયો છે. હવે આપણે 100 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ રાખીએ, તો પ્લીઝ આપણો કમ્પ્લીટ કરાવજો. તો ચલો આગળ જવું. ત્યાં વિડીયો અપલોડ કરીને હું બીજા એક વિડીયો બનાવીશ. મને લાગે છે બીજું એક નેક્સ્ટ વિડીયો આવશે, રાતના રાજા ઉપર આવશે મને લાગે, કેમ કે અમે રાતે વધારે ફરીએ છે અને દિવસે બહુ ઓછા દેખાય છે. એટલે એક બે વિડીયો હું રાતના નાખીશ. અને જે છે અમે જે શૂટિંગ કરી હતી એનો વિડીયો હજુ એડિટિંગ કરવાનો બાકી છે, તો હું એડિટિંગ કરીને પછી નાખીશ, તો એ વિડીયો તમે જોજો અને કોમેન્ટ અને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. આપણા વિડીયોમાં 100 સબસ્ક્રાઈબરનું ટાર્ગેટ છે, તો એને આપણે પૂરો કરવાનો છે. જે આપણો વિડીયો જોતા હોય એમને, જે કોઈ હોય, કોઈ છોકરું હોય, કોઈ મોટા હોય, કોઈ એ હોય, તો આપણા વિડીયો તમે જુઓ તો એને તમે લાઈક કરો. અડધો જોઈને ના જતા રહો, ફૂલ વિડીયો જોયો અને લાઈક કરીને તમે જતા રહો તો ચાલશે, પણ કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પ્લીઝ. તો આપણી શૂટિંગને કે આવી જઈ છે, તમે જુઓ આ જગ્યા આપણે શૂટિંગ કરી હતી. તો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.